Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે દેશના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સમાચાર દર્પણનો વિશેષ અંક. આજના અંકમાં દેશભરમાં આન બાન અને શાન સાથે પ્રજાસત્તાક દિવસની ઉલ્લાસભેર ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી ત્રિરંગો ફરકાવ્યો. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે નવરચિત વાવ થરાદ જિલ્લાના મુલુપુર ખાતે પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણીમાં ધ્વજવંદન કર્યું. સમગ્ર દેશ સહિત રાજ્યમાં દેશભક્તિનો માહોલ જામ્યો. રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો અને દિલધડક કરતબો સાથે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વિવિધ મંત્રીઓ અને કલેક્ટરોની અધ્યક્ષતામાં ધ્વજવંદન સમારોહ યોજાયા. રાજ્યના યાત્રાધામો અને પ્રવાસન સ્થળો સહિત વિવિધ સ્થળોએ પ્રજાસત્તાક દિવસ પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ. દેશમાં આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની રંગારંગ કાર્યક્રમો સાથે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશ આજે દેશભક્તિના રંગે રંગાઈ ગયું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. કર્તવ્ય પથ પર દેશની સેના દ્વારા માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી. આ અગાઉ સવારે પ્રધાનમંત્રી narendra modiએ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. કર્તવ્ય પથ ખાતે પરેડમાં ભારતની સાંસ્કૃતિક વિવિધતા અને લશ્કરી પરાક્રમના અનોખા મિશ્રણને ઉજાગર કરાયું હતું. પરેડ દરમિયાન વિવિધ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના મંત્રાલયો તથા વિભાગોના ત્રીસ ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
gujarat की झांकी स्वदेशी, स्वावलंबन और स्वतंत्रता का मंत्र वंदे मातरम की थीम के साथ सलामी मंच के सामने। झांकी में आप मैडम भीकाजी कामा, जिनके झंडे पर वंदे मातरम अंकित है, उन्हें देख सकते हैं। झांकी के पिछले हिस्से में बापू की मूर्ति एक धर्म चक्र के साथ और सम्मानित रचनाकार झवेंद्र चंद मेघाणी के रचे गीत की लयताल पर उत्साह से झांकी के साथ चलते कलाकार।
ગુજરાતની ઐતિહાસિક વારસાને ઉજાગર કરતા વિવિધ ઝાંખીઓ, ગુજરાતીઓની શૌર્ય ગાથાની રંગારંગ પ્રસ્તુતિ, પોલીસની શિસ્તબદ્ધ પરેડ અને યુવાનોના દિલધડક કરતબો સાથે નવરચિત વાવ થરાદ જિલ્લાના મુલુપુર ખાતે પ્રજાસત્તાક દિવસ પર્વની ઉજવણી કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ત્રિરંગો લહેરાવી સુરક્ષા દળોની સલામી ઝીલી નાગરિકોને સંબોધન કર્યું હતું.
વાવ થરાદ જિલ્લામાં યોજાયેલા ગણતંત્ર દિવસની ઉજવણી અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિ સૌજી ચૌધરીનો અહેવાલ.
થરાદ જિલ્લાના મલુપુર પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. આ ખાસ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી ઉપસ્થિત રહીને ધ્વજવંદન સમારોહની ભવ્યતામાં વધારો કર્યો હતો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ માર્ચ પાસ્ટ નિરીક્ષણ કર્યું હતું. તેઓની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા. પરેડ માર્ચ પાસ્ટના માધ્યમથી શૌર્ય અને સમર્પણને ઉજાગર કરતા પોલીસ જવાનોની વિવિધ બાવીસ ટુકડી કુલ એક આઠસો ને દસ જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. દેશભક્તિના ઉમંગભર્યા વાતાવરણ વચ્ચે ગુજરાતની વિકાસગાથાને અવિરત આગળ વધારવાના સંકલ્પ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત સમારોહમાં ઉપસ્થિત જનપ્રતિનિધિઓ, પ્રશાસનના અધિકારીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, અતિથિગણ, યુવા પેઢી, મહિલાઓ, બાળકો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત નાગરિકોએ દેશભક્તિના જુવાળ સાથે રાષ્ટ્રધ્વજને સલામ આપી હતી. પોલીસ બેન્ડની મધુર સુરાવલી સાથે પોલીસના જવાનોની શિસ્તબદ્ધ પરેડ અને માર્ચ પાસ્ટ યોજાઈ હતી. પરેડમાં શિસ્ત અને અનુશાસનની અદ્વિતીય ઝલક નિહાળતા રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રીએ જવાનોના શ્રેષ્ઠ પ્રદર્શન અને સમર્પણની ભાવનાની પ્રશંસા કરી હતી.
Ahmedabad માં મકરબા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ધ્વજવંદન સમારોહમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે તેમણે Ahmedabad નો વૈશ્વિક વિકાસ થઈ રહ્યો હોવાનું પણ જણાવ્યું હતું.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં ઘડાયેલા સંવિધાન આપણને લોકશાહી, સમાનતા અને ન્યાયના માર્ગે ચાલવાની શક્તિ આપી છે. આજે આ બંધારણને દેશના વિકાસ માટે એક ગુજરાતી જ ચરિતાર્થ કરી રહ્યા છે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ. Ahmedabad એ નગરી છે જેને ગુલામીની બેડીઓ તોડવા માટે સમગ્ર દેશને દિશા ચીંધી હતી. સાબરમતીના સંત મહાત્મા ગાંધીએ જ્યારે Ahmedabad માં આશ્રમ સ્થાપ્યો ત્યારે આ નગરી સત્ય અને અહિંસાની પ્રયોગશાળા બની. તો બીજી તરફ અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ Ahmedabad થી પોતાનું જાહેર જીવનની યાત્રા શરૂ કરી, આધુનિક ભારતના પાયા નાખ્યા. આ ભૂમિ ગાંધીના શાંતિ મંત્ર અને સરદાર સાહેબના લોખંડી મનોબલનો સંગમ છે. Ahmedabad જિલ્લો ઇતિહાસ, સાંસ્કૃતિક અને આધુનિક ઉદ્યોગનું જીવંત સંગમ છે. એક તરફ આપણી પાસે લોથલ જેવી હજારો વર્ષ જૂની વૈશ્વિક વેપાર સંસ્કૃતિનો વારસો છે, તો બીજી તરફ ધોલેરા, સાનંદ, માંડલ, હાંસલપુર જેવા ભવિષ્યના ભારતને આકાર આપતા વિસ્તારો છે. બીઆરટીએસ હોય કે મેટ્રો, રિવરફ્રન્ટ હોય કે આધુનિક શહેરી માળખું, રાજ્યના અન્ય શહેરોને અને દેશના અલગ અલગ શહેરોને Ahmedabad માર્ગદર્શક બન્યું છે.
સરહદી જિલ્લા ભુજમાં પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. ધોરડો ખાતે સફેદ રણમાં દેશનો સૌથી ઊંચો ખાદીનો રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ભુજ જિલ્લાના અમારા પ્રતિનિધિ હેમાંગ પટનીનો અહેવાલ સાંભળીએ.
જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જ્યાં કચ્છના પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં મંત્રી શ્રી અમૃતિયાએ પચીસ વર્ષ પહેલા આજના દિવસે કચ્છમાં આવેલા વિનાશકારી ભૂકંપને યાદ કરતા કહ્યું હતું કે એ દિવસે આવેલા વિનાશકારી ભૂકંપમાં કચ્છે ભારે તારાજી વેઠી હતી, પણ વડાપ્રધાન narendra modiના વિઝનથી આજે કચ્છ હતું તેના કરતા સવાયું બની ગયું છે. મંત્રીશ્રીના હસ્તે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો ભુજ તાલુકાના વિકાસ માટે પચીસ લાખ રૂપિયાનો ચેક કલેક્ટર આનંદ પટેલને અર્પણ કરવામાં આવ્યો હતો. ધ્વજવંદન સમારોહમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી. ધોરડો સફેદ રણ ખાતે દેશનો સૌથી ઊંચો ખાદીનો તિરંગો લહેરાવાયો હતો. તો બરકલ બેટ ખાતે સાંસદ વિનોદ ચાવડા અને લુણા ટાપુ ખાતે ધારાસભ્ય અનિરુદ્ધ દવે ધ્વજવંદન કર્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લામાં થયેલી ઉજવણી અંગેનો અહેવાલ સાંભળીએ અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર પાસેથી.
જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાએ રાષ્ટ્રધ્વજને લહેરાવી સલામી આપી પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે દેશની ગતિ અને પ્રગતિમાં ગુજરાત રાજ્ય સહભાગી છે. આજે ગુજરાતનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. ધ્વજવંદન બાદ મંત્રીશ્રીએ પરેડનું નિરીક્ષણ કરી જિલ્લાના પદ્મશ્રીઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારજનો અને જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓ, સંસ્થાઓનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના, શૈક્ષણિક યોજનાઓ સહિતની વિવિધ સરકારી યોજનાઓના ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મંત્રીશ્રીના હસ્તે વઢવાણ તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
ભાવનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે સમગ્ર જિલ્લામાં આજે સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી.
વલભીપુર ખાતે જિલ્લા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું અને જનમેદનીને સંબોધી રાષ્ટ્રપ્રેમ, સંવિધાન મૂલ્યો અને વિકાસ યાત્રા અંગે પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો. પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ પોતાના સંબોધનમાં વલભીપુરની ઐતિહાસિક ધરતીને નમન કરતા જણાવ્યું કે વલભીપુર પ્રાચીન સમયમાં જ્ઞાન અને સંસ્કૃતિનું વૈશ્વિક કેન્દ્ર રહ્યું હતું. વલભી વિદ્યાપીઠે દેશ વિદેશના વિદ્વાનોને આકર્ષ્યા હતા, જે ગુજરાતની વૈભવી શૈક્ષણિક પરંપરાનું પ્રતીક છે. તેમણે સૌરાષ્ટ્રના ગૌરવરૂપ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીના લોકકલ્યાણકારી શાસનને યાદ કરતા જણાવ્યું કે શાળાઓ, હોસ્પિટલો, પુસ્તકાલયોની સ્થાપના અને ખેડૂતોનું દેવું માફ કરવું જેવી કામગીરી સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ છે.
સાબરકાંઠા જિલ્લામાં થયેલી ઉજવણી અંગેનો અહેવાલ અમારા પ્રતિનિધિ યોગેશ સથવારા પાસેથી સાંભળીએ.
જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી A P M C pharmacy college campus, Himmatnagar ખાતે શિક્ષણ મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી આપી રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. મંત્રીશ્રીએ પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવતા શહીદ વીરોને શ્રદ્ધાંજલિ અર્પી સાબરકાંઠા જિલ્લાના પાલ, દઢવાવ શહીદવન, ઈડરિયો ગઢ, કોડિયાવાડ ગામ વગેરે ઐતિહાસિક સ્થળોની મહત્વની જાણકારી આપી હતી. જિલ્લાભરના શાળા, કોલેજો, સરકારી કચેરીઓથી લઈ વિવિધ સંસ્થાઓમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
પંચમહાલ જિલ્લામાં વિવિધ સ્થળોએ ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા હતા. જિલ્લાનો અહેવાલ આપે છે અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત.
જિલ્લા કક્ષાની ઉજવણી હાલોલ તાલુકાની M and V Arts and Commerce કોલેજના મેદાનમાં રાષ્ટ્રીય ગૌરવ, ઉત્સાહ અને દેશભક્તિના રંગે રંગાઈને યોજાઈ હતી. કૃષિ રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષ સ્થાને આયોજિત કાર્યક્રમમાં મંત્રીશ્રીએ ધ્વજવંદન કરી પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. ખેડૂત કલ્યાણ અને કૃષિ વિકાસ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા રજૂ કરતા મંત્રીશ્રીએ જણાવ્યું કે ખરીફ સિઝનમાં ખેડૂતો પાસેથી બાર હજાર કરોડ રૂપિયાથી વધુ પાકની ખરીદી કરવામાં આવી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છાસઠ લાખથી વધુ ખેડૂત પરિવારોને અંદાજે બાવીસ હજાર કરોડ રૂપિયાની આર્થિક સહાય ચૂકવાઈ છે. સાંસ્કૃતિક વારસાની વાત કરતા મંત્રીશ્રીએ પાવાગઢ શક્તિપીઠના જીર્ણોદ્ધારનો ઉલ્લેખ કરી જણાવ્યું કે છસો વર્ષ બાદ મંદિર પર ધજા ચડાવીને શક્તિપીઠનું ગૌરવ વધારવામાં આવ્યું છે. મંત્રીશ્રીએ જિલ્લાના વિકાસ માટે પચીસ લાખ રૂપિયાનો ચેક એનાયત કર્યો હતો તથા વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મયોગીઓને સન્માનિત કર્યા હતા. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા યોગ, દેશભક્તિ ગીત, ગરબો, લોકનૃત્ય સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોએ વાતાવરણને દેશભક્તિથી તરબોળ કર્યું હતું.
નવસારી જિલ્લામાં શાળા, કોલેજો, સરકારી કાર્યાલયો સહિત જાહેર સ્થળોએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત ધ્વજવંદન અને વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અમારા પ્રતિનિધિ અશોક પટેલનો અહેવાલ સાંભળીએ.
જિલ્લા કક્ષાની ઉજવણી ચીખલી ખાતે રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં થઈ હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપી શ્રી કનુભાઈ દેસાઈએ પ્રજાસત્તાક પર્વને સંવિધાનના મૂલ્યોને આત્મસાત કરીને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાનો સંકલ્પ કરવાનો અવસર ગણાવ્યો હતો. તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દૂરંદેશી અને મજબૂત નેતૃત્વને કારણે ભારત આત્મનિર્ભરતા, ટેકનોલોજી, માનવબળ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વૈશ્વિક વિશ્વસનીયતા ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી હોવાનું જણાવ્યું હતું. આ પર્વે બેન્ડની સુરાવલી સાથે પોલીસ વિભાગની માર્ચ પાસ્ટ યોજાઈ હતી. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ વિભાગોની સિદ્ધિઓના ટેબ્લોસ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લામાં પાલિકાઓ, ગ્રામ પંચાયતો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો તેમજ શાળા કોલેજોમાં પણ ઉલ્લાસભેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
નવીન પટેલ વલસાડ જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે રંગારંગ અનેક કાર્યક્રમો વચ્ચે દેશના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
જિલ્લા કક્ષાની ઉજવણી ઉમરગામ ખાતે ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ, ખાદી કુટીર તથા ગ્રામોદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી અને વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મંત્રી નરેશ પટેલે પ્રજાસત્તાક દિવસની ઐતિહાસિક મહત્તા અને બંધારણના મૂલ્યો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ ઉપરાંત રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા.
ડાંગ જિલ્લામાં અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે વિવિધ સ્થળોએ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ સાંભળીએ અમારા પ્રતિનિધિ મુનીરા શેખ પાસેથી.
ડાંગના પ્રભારી મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે પ્રજાજોગ સંબોધનમાં ડાંગના પ્રજાજનોને રાજ્ય સરકાર વતી પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી ઉજ્જવળ ભવિષ્યના આશીષ પાઠવ્યા હતા. ત્યારબાદ ચેક, ટ્રોફી, પારિતોષિક અને સન્માનપત્રોનું વિતરણ કરી આહવા તાલુકાના વિકાસ માટેના કામો માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. આ ઉપરાંત મહાનુભાવોના હસ્તે ગત દિવસો દરમિયાન આયોજિત કરાયેલી વિવિધ શૈક્ષણિક સ્પર્ધાઓના વિજેતાઓ, આરોગ્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારાઓ, શ્રેષ્ઠ રમતવીરો અને અકસ્માત સમયે પ્રશસ્ય બચાવ રાહત કામગીરી કરનારા સેવાભાવીઓનું પણ વિશેષ અભિવાદન કરાયું હતું.
ગીર સોમનાથ જિલ્લાના પ્રતિનિધિ રાજેશ બજગોતર જણાવે છે કે પ્રભાસ તીર્થની પવિત્ર ભૂમિ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં શ્રી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પીકે લહેરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ પોરબંદરના અમારા પ્રતિનિધિ મહેશ લુક્કા જણાવે છે કે દરિયામાં ત્રિરંગો લહેરાવાયો હતો. સ્વિમિંગ ક્લબના તરવૈયાઓ દ્વારા કડકડતી ઠંડીમાં આજે સવારે ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. આ સાથે જ આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક વિભાગ દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી અંગેના અહેવાલને આવરી લેતો સમાચાર દર્પણનો આજનો વિશેષ અંક પૂરો થયો. લેખન, સંકલન અને રજૂઆત જયેશ વેગડા. પ્રસારણ આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.